ભાવનગરના બગદાણાના કેસમાં કોળી યુવક પર હુમલાના પ્રકરણમાં એક નવો આરોપી છે તે ઝડપાયો છે અને આ ફરાર આરોપીને ઝડપવા માટે પોલીસે રાત દિવસ એક કર્યા હતા અને આજ આરોપી હવે વટાણા વેરે તો પણ નવાઈ નહીં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભાવનગરની પોલીસ અને આ બગદાણા છે તે સતત ચર્ચામાં છે અને મામલો છે કોળી યુવક નવનીત બાલધિયા પર જીવલેણ હુમલો અને આ હુમલામાં આજ ફરિયાદી આરોપ લગાવી રહ્યા છે. સીટ સમક્ષ પર તે પણ તે નિવેદન આપી આવી રહ્યા છે અને તે કહી રહ્યા છે કે તેમના પર જે પ્રકારનો હુમલો થયો તેમાં માસ્ટર માઇન્ડ અન્ય કોઈ નહીં પરંતુ લોક ડાયરા કલાકાર માયાભાઈ આહિરના પુત્ર jayraj ahir છે અને jayraj આહિરના વિરુદ્ધમાં તેમણે પૂરતા પુરાવા સીટ સમક્ષ પણ રજૂ કર્યા છે અને આવનારા દિવસોમાં સીટ જે પ્રકારે તપાસ કરી રહી છે, આ ફરિયાદીના જે પ્રકારના આરોપ છે, જે પ્રકારે તે ઘટસ્ફોટ કરી રહ્યા છે તે જોતા આવનારા દિવસોમાં જો સીટ આ jayraj ahir છે તેમની પૂછપરછ કરે અથવા આ ફરિયાદીના આરોપ મુજબ જો આ jayraj આહિરને આરોપી બનાવે તો પણ નવાઈ નહીં અને આ ઘટના બને તો ગુજરાતના રાજકારણમાં પણ ભૂકંપ આવી જશે. કેમ કે લોક ડાયરા કલાકાર માયાભાઈ આહિર છે જે પોતે ગુજરાતમાં એક ખ્યાતનામ વ્યક્તિ છે અને જે પ્રકારે આ બગદાણાનો મામલો
જે વિશેષ જે મારે આપવાનું હતું, જે મારે જે પ્રૂફ રજૂ કરવાના હતા એ મેં પંદર મુદ્દા રજૂ કર્યા છે. એની ઉપર તપાસ થાય એવી મેં માંગણી કરી છે.
અચ્છા નવનીતભાઈ, ત્રણ કલાક સુધી મેરેથોન જે તમારું નિવેદન નોંધવામાં આવ્યું છે, કયા કયા પ્રકારના સવાલ તમને એસઆઈટી દ્વારા કરવામાં આવ્યા હતા?
સવાલ તો તપાસનો વિષય છે, જાહેર કરવાથી તો તમને ખબર છે ને મને ખબર છે કે જાહેર કરવાથી આરોપીઓને કંઈ ને કંઈ છેડા કરવાનું મળે, એટલા માટે મુદ્દા જાહેર કરતો નથી.
શું લાગે છે, આજે તમારું નિવેદન નોંધાયા બાદ તમને હવે એસઆઈટી ઉપર કેટલો વિશ્વાસ છે કે તમને ન્યાય મળશે?
જે મારા મુદ્દા છે એ પ્રમાણે જો તપાસ યોગ્ય થશે તો જરૂર.
સતત ચર્ચાઈ રહ્યો છે, જે પ્રકારે આરોપ પ્રત્યારોપનો દોર ચાલી રહ્યો છે અને આજ પ્રકરણમાં અગિયારમો આરોપી છે તેને પોલીસે ઝડપી લીધો છે. આનો આરોપી એક લાંબા સમયથી ફરાર હતો અને નવનીત બાલધિયા પર જે પ્રકારનો જીવલેણ હુમલો થયો હતો, આ હુમલાના પ્રકરણમાં હવે એક પછી એક નવા વળાંકો અને એક પછી એક નવા ઘટસ્ફોટો પણ સામે આવી રહ્યા છે. આ પ્રકારના સમાચાર માટે Hotline News India ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.